નમસ્કાર મિત્રો, ફરીવાર ઇન્ટરવલ બાદ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના બજાર ભાવ.
મુનાભાઈ, એક જ ધારો ફૂલ ગેરંટી.
નવસો ને બે બોલ ત્રણ એક પાલટી સાઠ ચાર ચાર બત્રીસ ચોત્રીસ ચાલીસ પચાસ બાવન સાઠ બાય સિત્તેર પંચો એંશી પંચાવન એંશી.
ચાર હજાર નવસો ને એંસી રૂપિયા સુપરમાલ, મૂસળીવાળો માલ. પાંચ હજાર એકસો ને પચાસ રૂપિયા સુપરમાલ, નંબર વન ક્વોલિટી, કરિયાણા બાર દાણો.
એક એક રમેશ એક સેવા ચાર હજાર આઠસો એક બે હજાર હજાર બધા ભાવ બાવન ચાર હજાર આઠસો બાવન સાઠ બાય સિત્તેર પંચો એંશી પંચાવન એંશી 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 નથી ને
ચાર હજાર આઠસો ને એંસી રૂપિયા મીડિયમ સુપરમાલ, અમુક લીલો દાણો.
બે હજાર પચાસ બે હજાર પચાસ ચુમ્માલીસ બે હજાર પચાસ પિસ્તાલીસ બે હજાર પચાસ છેતાલીસ છેતાલીસ ક્યાં કાકા એક છેતાલીસ ચાલીસ છેતાલીસ ચાલીસ ચાલીસ એ દલાલ
અહીંયા અહીંયા બોલો ભાઈ, એનું ક્યાં છે?
બોલ ને, આમ બોલ ને ભાઈ. ચાલીસ
જયંતિભાઈ ગુંદાળા.
છેતાલીસ ચાલીસ બે ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન સાઠ બાય સાઠ બાર સિત્તેર પંચાસી એંશી પંચાસી એંશી છેતાલીસ એંશી
ચાર હજાર છસો ને એંસી રૂપિયા મીડિયમ માલ, માયનો રવા સાથે.
પચાસ ઓગણપચાસ અડતાલીસ અડતાલીસ પાંચ હજાર ઓલાના.
ઓગણપચાસ પચાસ અડતાલીસ પચાસ અડતાલીસ કીધા, પચાસ કીધા.
એ અડતાલીસ પચાસ બોલો. અડતાલીસ પચાસ અડતાલીસ પચાસ થઈ જાય કોઈને? અડતાલીસ બાવન સિત્તેર પંચાસી એંશી પંચાસી ઓગણપચાસ ઓગણપચાસ નાખો.
એકાવન.
બે હજાર બે ઓગણપચાસ બે બત્રીસ ચાલીસ બાવન પચાસ બાવન સિત્તેર પંચાસી એંશી પંચાસી પચાસ પાંચ હજાર એક બે ત્રણ ચાર પાંચ પાંચ છ આઠ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચાલીસ એકતાલીસ પચાસ અડતાલીસ પાંચ અડતાલીસ
સુપર માલ છે
પાંચ અડતાલીસ પાંચ અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ પાંચ પચાસ બાવન સાઠ બાય સિત્તેર પંચાસી એંશી સિત્તેર સિત્તેર ભાઈ કનૈયા.
પાંચ હજાર ને સિત્તેર રૂપિયા સુપર માલ, કરિયાણા બાર ક્વોલિટી, સુપર દાણો.
અડતાલીસ પચાસ અડતાલીસ બે હજાર બે હજાર પચાસ સિત્તેર ઓગણપચાસ બે હજાર બે હજાર પચાસ ઓગણપચાસ પચાસ સાઠ સિત્તેર પંચાસી એંશી પંચાસી પચાસ પાંચ હજાર એક બે ત્રણ ચાર પાંચ આઠ બાર ચૌદ અઢાર વીસ પચીસ બત્રીસ પાંચ બત્રીસ ચાલીસ બે અડતાલીસ પચાસ અડતાલીસ ફાંકા ઓગણપચાસ.
પાંચ હજાર ને પચાસ રૂપિયા સુપર માલ.
અરે ખરા, અડતાલીસ ખરા. પચાસ અડતાલીસ કાકા સામું જોવો તમે જાગો. અડતાલીસ પચાસ અડતાલીસ પચાસ સાઠ અડતાલીસ સાઠ બે કોઈ એંશી નેવું ઓગણપચાસ ઓગણપચાસ.
હલો હલો વિકાસ.
ચાર હજાર નવસો.
ચાર હજાર નવસો રૂપિયા પૂરા સુપરમાલ, મુસળીવાળો માલ, માઇનો રવા સાથે. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે પણ ગઈકાલે જેવું જ રહેલું છે, પિસ્તાલીસો રૂપિયાથી લઈને પાંચ હજાર એકસો ને પચાસ રૂપિયા સુધી.